હું છું આપનો અમૃત ઠાકોર કાકરે છે વારંવાર તાલુકા જિલ્લા સંકલનની અંદર ધારા શહેરના બંને બાજુના સર્વિસ રોડ છેલ્લા બાર મહિનાથી અસહ્ય ખાડા પડી ગયા છે ચોમાસાની અંદર પાણી પડી જાય છે બાઇકવાળા ટ્રીવીલવાળા ફોર વ્હીલવાળા કેટલાય માણસો આ ખાડામાં પડી ગયા છે નાની મોટી ઈજાઓ થઈ છે ત્યારે સરકારી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો પ્રજાને પડતી હલાકીનો

સત્યાવીસ ચાલીસ બપોરે એક વાગે બલગમ ટોલ ટેક્સ ઉપર ધરણા નો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આપ સૌ વિશાળ સંખ્યા ની અંદર આ ધરણા કાર્યક્રમ માં ઉપસ્થિત થો એવી આપ સૌને વિનંતી કરો છું